પત્રકાર એકતા પરિષદ ગુજરાતનું મહાઅધિવેશન કંજેટા રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે શાનદાર રીતે યોજાયું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના કંજેટા સ્થિત રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે તારીખ અઢાર બે બે હજાર છવ્વીસના રોજ પત્રકાર એકતા પરિષદ ગુજરાત દાહોદ જિલ્લા દ્વારા મહાઅધિવેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને રાષ્ટ્રગીતના ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આરએફઓ જયંતિભાઈ બારિયા, આમ આદમી પાર્ટી ગુજરાતના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દાહોદ જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નીનામા, જયેશભાઈ સંગાડા, દેવેન્દ્રભાઈ મેળા તથા જસુભાઈ ભુરિયા ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે નરેશભાઈ બારિયાએ લોકશાહીના ચોથા આધારસ્તંભ એવા પત્રકારોની વેદના અને પડકારો વિશે સંબોધન કર્યું હતું. હર્ષદભાઈ નીનામાએ પત્રકારોની નિષ્ઠાપૂર્વકની કામગીરીની પ્રશંસા કરીને હંમેશા તેમની સાથે ઊભા રહેવાની ખાતરી વ્યક્ત કરી. જયંતિભાઈ બારિયાએ પત્રકારોની કામગીરીને બિરદાવતા પ્રાસંગોચિત વક્તવ્ય રજૂ કર્યું. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાએ પત્રકારોની વિવિધ માંગણીઓ, વીમા યોજના અને સરકાર સમક્ષના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી. તેમણે રાજ્ય સરકાર પર પત્રકારોની માંગણીઓ પ્રત્યે યોગ્ય ધ્યાન આપવાના મુદ્દે આકરા પ્રહાર કર્યા હતા. અધિવેશન દરમિયાન જેના અન્ન ભેળા તેના મન ભેળા કહેવતને સાર્થક કરતા તમામ મહેમાનો અને પત્રકારોએ સાથે ભોજન લીધું. સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પત્રકારો, વિવિધ હોદ્દેદારો તેમજ દાહોદ જિલ્લાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. ખાસ કરી ધાનપુર તાલુકાના પત્રકાર મિત્રોની ટીમે આયોજનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. અંતમાં તમામના સહકારથી અધિવેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. રિપોર્ટર કિશન મોહનિયા સાથે હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.